જય સનાતન, જય લક્ષ્મીનારાયણ. આપણા સનાતની શતાબ્દી મહોત્સવમાં આખા ભારતભરના ત્રેવીસ રિજિયનમાંથી અલગ અલગ ઇવેન્ટમાં ભાગ લેવા માટે યુવાનો અહીંયા પધારી રહ્યા છે અને આ યુવાઓ, એટલે કે આપણા યુવાન દીકરા અને દીકરીઓ, જે એમની કલાની અભિવ્યક્તિ કરશે ને ત્યારે આપ સૌ મોંમાં આંગળા નાખી જશો એવી એમની કલા હશે. તો આપ જરૂરથી અહીંયા પધારો અને એમની કલાને માણો અને અહીંયાની તૈયારીઓની મજા લો. જય સનાતન, જય લક્ષ્મીનારાયણ.
કરતા કહે છે. આ લલકાર શું કરે છે? સાંભળો ને, ચારણની દીકરી નરકેરા હવજને લલકાર કરે છે. સાંભળો તો ખરા સાહેબ, કે ઊભો રહે છે.